અને બેન બે એક જ બેન્ચીસ ઉપર બેસીએ છીએ, એટલે એક બેન્ચીસ કરતા અમને બેને ભેગા દિલ્હી મૂકો. હું પણ આપને સૌને વિનંતી કરું છું કે અમે ત્રણેયને ભેગા દિલ્હી મૂકો એવી વિનંતી કરું છું. આ વિસ્તારમાં ખૂબ સારું નેતૃત્વ પૂરું પાડ્યું છે. તમારે સૌની વચ્ચે લડત પણ લડ્યા છે. તમારી જ્યાં જરૂર પડી છે દીકરી તરીકે, બેન તરીકે તમારી સૌની વચ્ચે ઊભા રહ્યા છે. એવા આજે સૌ સન્માનીય સાથીઓ જ્ઞાનીબેનના જે સમર્થનમાં આવ્યા છો અને આ સમર્થનનો ટેકો તમે જંગીથી જંગી બહુમતીથી જે આપી રહ્યા છો, આ ટેકો સાતમી તારીખ બૂથ મેનેજમેન્ટ સુધી પહોંચે એવી આપ સૌને વિનંતી કરું છું. આ જેટલા મારા પરિવારના જે સભ્યો આવ્યા છે, કોંગ્રેસ પરિવારના જે આગેવાનો બધા આવ્યા છે, એને વિનંતી કરું છું કે આ જેટલા આવ્યા છે એક એક વ્યક્તિ સો સો ફોન કરે અને સો સો ફોનનો તમે સરવાળો મૂકો, મારી બેન બે લાખથી પણ વધારે જીતી અને દિલ્હી પહોંચે એવો મને વિશ્વાસ છે. હું પણ બાજુના પાટણમાં શક્તિસિંહભાઈના, જગદીશભાઈના, મવડી મંડળના આશીર્વાદથી, બળદેવજીભાઈ બધાના કૃપાથી મને પણ પાર્ટીએ ટિકિટ આપી છે સદારામ બાપાના આશીર્વાદથી. હું પણ આપ સૌને વિનંતી કરું છું કે આપણા બધાનો મોટા ભાગનું સગોવાલું પાટણમાં છે અને પાટણનું સગોવાલું એ બનાસકાંઠામાં છે. એકબીજાના સામાજિક વ્યવહાર છે, અઢારે આલમનો વ્યવહાર છે. એટલે દરેક સમાજને હાથ જોડીને કહું છું કે તમે ત્યાં મદદ કરજો, અમે તમને હોય મદદ કરશું. જંગી બહુમતીથી જીતાડીને દિલ્હી મોકલો. એ જ શુભકામનાઓ સાથે આપ સૌનો આભાર. જય ભારત, જય હિન્દ.